ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે કરિયાવરમાં દીકરીઓને ધનની સાથે સંસ્કાર આપીએ તે વિશેની સમજણ ઉતારીએ. પુત્રીને સાસરે વળાવવા પહેલાં ઘરમાંથી સંસ્કારરૂપી ધન આપો. તે સંસ્કાર અમૂલ્ય કરિયાવર કહેવાય છે. જો પુત્રી, તે આજ સુધી તે મારી અને તારા પિતા વગેરેની આજ્ઞાનું ખૂબ જ વિવેકથી આચરણ પાલન કર્યું છે, તેવી જ રીતે તારા સાસુ સસરા વગેરેનું જ્ઞાન આજ્ઞાનું અને વિવેક રાખીને પાલન કરજે. અત્યાર સુધી ભલે તે મને ને તારા પિતાને ભલે મા અને બાપ માનતી હતી, પણ હવે પછી તારા માટે તે જ તારી સાસુ મા છે અને તારા સસરા એ જ પિતા છે. એવું જો આચરણ કરીશ તો જ તું ક્યારે ભૂલ કરીશ નહીં. તેમની સાથે હંમેશા વિવેક, વાણી, વિચારથી વર્તન કરજે અને સહનશીલતા રાખજે. લગ્ન પછી તારા પતિને તારો સ્વામી દેવ માનજે. તેની તેની જ સાથે સદા નર્મતાથી વર્તજે. પતિની આજ્ઞાનું પાલન કરવું તે સ્ત્રીનું ઉત્તમ ગુણકર્મ ધર્મ છે. પતિ કંઈક પણ ભૂલથી ખોટું કર્મ કરે તો તરત જ ગુસ્સો કરીશ નહીં, પણ ધીરજ રાખી મૌન રહેજે. જ્યારે તે શાંત થાય ત્યારે એકાંતમાં નર્મતાથી તેમને ખોટું ન લાગે તેવી મીઠી વાણીથી તેમને સમજાવજે. અને સાસરિયામાં કોઈક દિવસ કોઈની સાથે અણબનાવ કે મતભેદ થાય તો રીસ કરીશ નહીં. ત્યારે કુટુંબનો કે પતિનો પ્રેમ ખોવાઈ જાય છે. કુટુંબના દરેક કર્મમાં કદાપી આળસ કરીશ નહીં.
પાડોશીઓની નિંદા કરીશ નહીં. સાથે હળીમળીને રહેજે. વડીલ વગેરેનો વિવેક રાખજે અને નાનાઓને હેતથી જીતીને રમાડજે. ઘરમાં વૈભવ માટે કે તારા પિતાના માટે, તારા પોતાના માટે દેખાદેખી કરીને તારા પતિ સાથે કરજ કરાવી તેને ગજા ઉપરત ખર્ચ કરી ખર્ચ કદી પણ કરાવીશ નહીં. તારું ગૃહ ગૃહ કાર્ય જાતે કરજે. તે પણ આવક પ્રમાણેનું ખર્ચ રાખીને સાવધાનીથી તેમજ કરકસરથી ઘર ચલાવજે. તારું ભાગ્ય તારા હાથમાં જ છે. જો તું ઈમાનદારીથી સત્યકર્મ કરીશ તો જ્યોતિષ કે બીજાને તારા ભાગ્ય વિશે કદી પણ પૂછવું પડશે નહીં. કારણ કે જે ભાગ્ય નબળું ક્યાં થાય છે? પોતે કામ કરતી નથી તેમાંને મતલબ કે જ્યોતિષને જોવા જવું પડે રહ્યું. પણ જે કર્મ સારી રીતે કરે તો એને જ્યોતિષની જરૂર જ નથી. બંગડીઓ વગેરે સૌભાગ્ય ચિહ્નો પહેરવાની ઈચ્છા થાય તો ઘેર લાવી મંગાવી તારા સાસુ કે નણંદ પાસે પહેરજે, પણ બજારમાં કોઈ પણ પુરુષની સાથે કદી પણ પહેરીશ નહીં. વધુ જ પાતળા ભપકાદાર ટૂંકા ફેશનના કપડાં પહેરીશ નહીં. લાજ મર્યાદાનું પાલન જાળવવું તેવા વસ્ત્રો પહેરવા. મારા અને તારા પતિ પિતાના ઘરની આબરૂ સચવાય તેવું વર્તન કરજે. આબરૂ શુભ આચરણથી જ સચવાય છે. દરરોજ વહેલી ઉઠી શરીર, મન અને ઘર સ્વચ્છ કરી સદાચારી જીવન જીવજે અને સાથે ફરજ મુજબ રહીને પવિત્ર ધર્મનું પાલન કરજે. પતિની ઈચ્છા વિના કોઈ પણ કર્મ કે ધર્મ વગેરેનું પાલન ન કરજે. પતિ જો ગીતા, વેદ, ઉપનિષદ વગેરેનું બ્રહ્મજ્ઞાની ઉત્તમ ધર્મનું પાલન કરતો હોય તો તેને તું અપનાવજે, પણ તે જો કર્મકાંડ કરતો હોય તો ધીરે ધીરે સમજાવીને બ્રહ્મજ્ઞાનમાં વાળજે. વળી પારકા ઘેર જવાની આદત રાખીશ નહીં. તારા પિતા કદાચ ઉચ્ચ પદવીના હોય કે અમીર ધનવાન હોય, તેનો ક્યારે ગર્વ ગર્વથી પોતાનું અભિમાન બતાવજે નહીં. તારા પતિની સામે તારા પિતાની શ્રીમતાઈના વખાણ કદી પણ કરીશ નહીં. કારણ કે જમાઈ ઘેર જાય તો હારાની ઘરે કેટલી ધન સંપત્તિ છે એ બધું જાણી લે. પછી ફાલતુ ફાલતુ દીકરીઓ એવા વખાણ કરે તે ઘણી જગ્યાએ મતલબ કે જે છે કહેતા માને નહીં. મુંબઈનો એક દાખલો, એક એક ભાઈને ત્યાં પેટ્રોલ પંપ હતો ઘાટકોપરમાં, શ્રીમત હતા, છતાં મતલબ કે એ દીકરી પેટ્રોલ પંપના માલિકની ઘરવાળી જે આવે તેને આ મારા માવતરે ફ્રીજ દીધી એ, આ ફલાણું ઢીકણું મારા મતલબ કે માવતરે દીધી એ. એનો પતિ વાર વાર ટૂકે કે આ તું કે નહીં અથવા આ ટપણીયા તારા બધા મતલબ જે છે ને તારા માવતરે પહોંચાડી દે, તો માને નહીં. પછી એક દિવસ ગુસ્સેથી એને કહેવું પડ્યું કે જો તું હવે મારી આ વાત ન સાંભળ તો આજ પછી યાદ રાખ, બીજી વાર જેદી હું સાંભળીશ તેથી તને ને આ તારા ટપણીયા બધા તારા માવતરની ઘરે હું પહોંચાડી દઈશ. તો મને જોઈએ જ નહીં. હું શું નમાવલો છું કે મારે પૈસા કમાવાની પહોંચ નથી કે તારી જે કાંઈ જરૂરિયાત છે એમાં હું ઓછું આવવા દઉં છું, એમાંનું કશું નથી કરતો, તો પછી આ ચાર ટપડિયાના વખાણમાં મને મતલબ ગમતું નથી. પણ તો એ બાઈ માનતી નથી. તો પિતાની શ્રીમતાઈના કોઈ પણ વખાણ કરવા નહીં, તો જ એનો સંસાર સારો ચાલે. તો ઉપર મુજબના વર્તન જે વિવેક વિચારી જે જીવનમાં જે કન્યા ઉતારે છે તેમનું જીવન સ્વર્ગ બની જાય છે. મીઠી વાણી એ જ વશીકરણ મંત્ર છે. જીવન સ્વર્ગ બની જાય છે. મીઠી વાણી એ જ વશીકરણ મંત્ર છે. કટુ વચન તે નરક છે. કદાપી બોલીને કોઈથી બગાડવું નહીં. જ્ઞાની સદ્ગુણી લોકો પાસે બેસવું, તેથી લાભ થાય છે. તો સંયમિત જીવન તન મનને નિરોગી રાખે છે, તેથી લાંબુ આયુષ્ય બને છે. તેથી ભાવિ પ્રજા નિરોગી બને છે અને સંસ્કારી બને છે અને તેજસ્વી બનીને તે ભક્ત, દાતારી ને સુરવીર બને છે. તો ભક્ત બનવું એ બરાબર, ભક્ત તો બધાય બની શકે, સામાન્ય માણસે બની શકે, પણ દાતારી બનવું એટલે પૈસા કમાવીને બને, પણ એ કદાચ હજી મતલબ મધ્યમ કોટીનો વાત છે. પણ સુરવીર બનવું એ આ સુરવીર નથી ત્યારે તો આ જુઓ ને, બ્રિટિશના મતલબ મુઠ્ઠીભર માણસો અહીંયા આવી ને આ ભારતના મતલબ કે માણસો માય કાકલા થઈ ગયા હતા. તે કોઈ બીને બાઈ દીકરીની ઇજ્જત લૂંટતા હતા, તો બાકીના બીજા બેઠા હોય કે એ તો એનું મતલબ કે ઘરને મતલબ કે છોકરીને કે દીકરીને કે વહુને કે ઘરવાળીને મતલબ હેરાન કરે રહ્યા. અરે એક દી એને કરે રહ્યા એ તમારે ત્યાં કરશે, કારણ કે આપણામાં સુરવીરતા નથી. ત્યાં જ આ ભારતમાં આ વિદેશીઓ ફાવી જાય રહ્યા ને એક આપણામાં એકતા નથી કે જે હરિજન ભંગિયાને અછૂત અછૂત કરીએ, મતભેદ કરીએ, અને મુસલમાન કે ક્રિશ્ચનવાળા હરિજન હોય કે ભંગીઓ હોય બધાને એક જ ચર્ચમાં આવવાનું, એક જ મતલબ મસ્જિદમાં આવવાનું, એનામાં કોઈ મતભેદ નથી. તે આપણા હિન્દુમાંથી કેટલાય મતલબ મુસલમાન ને ક્રિશ્ચન બની ગયા છે. શરમની વાત એ આપણે મતલબ કે જે છે ક્રિશ્ચનને મુસલમાનને હિન્દુ ન બનાવી શકીએ, પણ આપણા હિન્દુ છે તે ક્રિશ્ચનમાં જતા રહે કે મુસલમાનમાં જતા રહે એ કેટલી શરમની વાત છે. તો મતભેદ ન રાખો, ઊંચ નીચના ભેદ ન રાખો, તેથી ભાવિ પ્રજા નિરોગી બને અને સંસ્કારી બને, તેને તેજસ્વી બનીને તે ભક્તદાતારી અને સુરવીર બને છે. જે ભક્તદાતારી સુરવીર સંતાન બનાવે તેવું જીવન જીવાડે તેવું જ આચરણ મોટામાં મોટું એ કન્યાદાન છે. દાનમાં વિવેક દ્રષ્ટિ રાખો. પૈસા કમાવવા એ ઘણો જ અઘરો છે, ધન કમાવવું બહુ જ અઘરું છે, પણ તે ધન સાચવવું તે પણ વધુ અઘરું છે. જો સાચવતા ના આવડે તો ન ખપે તેવી વસ્તુ ખરીદીને લઈ આવશે, પણ તે ધનનો પાછો સદુપયોગ કરવો તે સૌથી અઘરું છે. વળી તે ધન વડે દેવ બને છે અને દાનવ રાક્ષસ પણ પણ બની જાય છે. તો દેશમાં મંદિર મસ્જિદો ઘણા જ છે, ખરેખર તેની જરૂર નથી, છતાં હજુ નવા નવા મંદિર મસ્જિદ બને છે, પરંતુ આજે સૌને વધુ જરૂર છે ગામો ગામ એક સંસ્કાર માટેનો હોલ, તેમાં દરરોજ ભેળા થઈ અને હલ કરો કે આજે આ જગ્યાએ આગ લાગી, એનું પરિવાર દુઃખી છે, તો એ જેની ઘેર આગ લાગી છે એના માટે પૈસાની વ્યવસ્થાનું હલ કરવાનું છે. એવો એક હોલ બનાવવાનો હોય, મંદિરની જરૂર નથી. મંદિર તો ભગવાને આ બનાવી રાખ્યું. મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જનહારા રે. પળ પળ તારા દર્શન થાય, દેખે દર્શન હારા રે. નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિરને તાળા રે. નીલ ગગનમાં મહિમા ગાતા, થાક્યા કવિ ગણ ધીરા રે. અવનીમાં તું ક્યાં છુપાયો, શોધે બાળ અધીરા રે. અરે સંતો તો કહે છે કે આ ભગવાન જગતના સર્જનારે આ સૃષ્ટિ જ્યારે શરૂઆત થઈ ત્યારે આ સૃષ્ટિરૂપી મંદિર એક અબજ છન્નું કરોડ આઠ લાખ ત્રેપન હજાર એકસો ને સત્તર વર્ષ થયા આ સૃષ્ટિરૂપી મંદિર બનાવ્યું છે. એમાં પોતાની ફરજ મુજબના ઈમાનદારીના સત્કર્મ કરવાથી જગતનું પોતાનું કલ્યાણ થાય. બાકી કોઈ પણ મંદિરે જઈ ને અનુભવ કરી જુઓ, પાંચ દસ મિનિટ નહીં પણ એક દિવસ આખો દી ત્યાં કશું બીજું ખાવું નહીં, પીવું નહીં, જવું નહીં, કોઈ પણ પ્રકારનું કર્મ ન કરવાનું અને ત્યાં જ મંદિરે રહ્યો, તમારે લાભ થાય રહ્યો કે કેટલું નુકસાન થાય રહ્યું એ અનુભવ કરી જુઓ. આ વર્ષોથી મતલબ કે મંદિર મસ્જિદના પાખંડ મતલબ કે ગરી ગયા અને પાદરી મિયાજી અને પંડિતે પોતાને ઘેર બેઠે પરહચરી ખાવા જડે એના માટે પોતાનો ધંધો બનાવી દીધો છે. બાકી તો પોતાની ફરજમાં આવતું આ જગતમાં શુદ્ધ વ્યવહાર કરવાથી આપણું કલ્યાણ થાય. તો છતાં હજુ નવા નવા મંદિર મસ્જિદો બને છે, પરંતુ આજે સૌને વધુ જરૂર છે સંસ્કારની, સંસ્કાર અને માનવતાની. તો માતા પિતાઓ સંસ્કાર આપવાને કહેવું કે દીકરી, આજે તારું સાચું ઘર એ તારું સાસરું છે, પતિનું ઘર તે જ તારું ઘર સમજજે. તારા સાસુ સસરાને તારા માતા પિતા સમાન સમજે. તારા દિયર જેઠ ને તારા જેઠને મોટો ભાઈ સમજજે, તારા દિયરને તારો નાનો ભાઈ સમજજે, તારી નણંદને તારી બહેન સમજજે, તે કુટુંબને પોતાનું સમજજે. માતા પિતાનું ઘર તો દીકરીની પ્રાથમિક તાલીમ કેળવણીની શાળા છે, પરંતુ પતિનું ઘર એ જ તારું પોતાનું ઘર છે. હવે દીકરી, તારા ઉપર અમારો કોઈ જ પણ અધિકાર જ નથી. તારાથી સાસરીએથી પિયર ન આવી શકાય તો કદાપી જીદ કરીશ નહીં. માટે ત્યાંથી જો તને આવવાનું થાય તો તારા પતિની, સાસુની, સસરા વગેરેની રાજી ખુશીથી પૂછીને જ આવજે, પણ ક્યારે પણ ઝઘડીને આવીશ નહીં. અને જો ઝઘડીને આવીશ તો હું તને એક દિવસ, એક ક્ષણ માટે પણ તને મારી પાસે ઘરમાં કે મારા હૃદયમાં પ્રવેશવા નહીં દઉં. આ માતા, તારા જીવનમાં જે આવા ઊંચા સારા વિચાર છે, તે મને સંસ્કાર સારા આપ્યા છે, તેટલી જ તારામાં સાચી મને શિખામણ આપી છે. આવી જે ભાવનાથી, જે કઠોરતાથી જે પુત્રીને શિખામણ આપે છે તેને સાચું કરિયાવર કહેવાય છે. તો ધન વધે તો સંસ્કાર જાય છે. તો આજના આજકાલ દીકરીઓ ભણીને ધન કમાવા જાય છે તો પછી ઘરમાં સંસ્કાર રહે કેમ? જુઓ, સંસ્કાર આપવા તે માતાનો ધર્મ છે. મૂર્ખ બનવું, બ્રહ્મજ્ઞાન ન જાણવું તે પિતાનું ધર્મ છે ને ભૂલ છે. અને લોભ રે કરવો તે આખા કુટુંબની ભૂલ છે ને ગરીબ રહેવું એ પોતાની ભૂલ છે. તો સંસ્કાર આપો, ખાલી ધન આપી ને મતલબ સાસરે ન બોલાવો. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી, મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુના દર્શન કરાવ્યા. તે જ્ઞાન અમોએ અમારા સર્વે કુટુંબોને અપાયું ને તે જ્ઞાન અમો આ વિડીયો વડે મતલબ બધાને પ્રચાર કરીએ છીએ. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા જ નથી, તેમાં આપણું કલ્યાણ થતું પણ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભી થી બને છે. તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે ઈંગલા, પિંગલા અને બંને બાજુ તે શ્વાસ આવે એને સૂક્ષ્મણા કહેવાય છે. એ સૂક્ષ્મણા વડે પરમાત્માનું જ્ઞાન માટેનું ધ્યાન કરવું, ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવું નથી. જો નામ રૂપ જોશું, નામ રૂપના તરંગો નીકળશે, પણ આપણે નામ રૂપ છોડી દેશું ત્યારે જે તરંગો નીકળશે તેમાંથી જે ઓજસ કે આભામંડળ બનશે તે ઓજસ ને આભામંડળ વડે આમ શરીરનું કવચ બનશે. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા બનશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર કુબેરનગર અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાય, સૌ સુખી થાય, એટલું કંઈ મારી વાણી વિરામું છું.